bhavnagar શહેરમાં કાયદા અને વ્યવસ્થાની સ્થિતિને પડકારતી ઘટના સામે આવી છે, જેમાં આરોપીઓ દ્વારા ફાયરિંગ કરવામાં આવ્યું છે. જોકે આ ફાયરિંગમાં આ મામલાને લઈને પોલીસે તપાસ શરૂ કરી દીધી છે અને જેમાં bhavnagar શહેરના DySP છે તેમણે પણ ખુલાસા કર્યા છે. જોકે આ કયા કારણોસર ફાયરિંગ કરવામાં આવ્યું હતું અને શું સમગ્ર મામલો છે, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. bhavnagar શહેરમાં કાયદા અને વ્યવસ્થાને કથળે તે પ્રકારની ઘટના સામે આવી છે, જેમાં અસામાજિક તત્વો દ્વારા ફાયરિંગની ઘટનાને અંજામ આપવામાં આવ્યો છે. આ ઘટનાને લઈને bhavnagar પોલીસનું તંત્ર દોડતું થયું છે. ઘટનાની વિગતે વાત કરીએ તો ગઈકાલે રાત્રિના સમયે સુભાષનગર વિસ્તાર, અજયવાડી વિસ્તારમાંથી જે ફરિયાદી છે રેહાન પઠાણ અને તેના સાથી હરદેવસિંહ ગોહિલ કારમાંથી પસાર થઈ રહ્યા હતા. આ દરમિયાન બે અજાણ્યા શખ્સો મોટરસાયકલ પર હતા અને કાર તેમજ બાઇકને ઓવરટેકિંગને લઈને બંને વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ હતી. ઉગ્ર બોલાચાલી થયા બાદ જે કારમાં સવાર ફરિયાદી હતા તેઓ આગળ નીકળી ગયા હતા, ત્યારે પાછળથી ફરી એકવાર જે અજાણ્યા શખ્સો છે તે બાઇક લઈને આવ્યા હતા અને તેમણે કાર અટકાવીને તેમની કાર ઉપર એરગન વડે ફાયરિંગ કર્યું હતું. જોકે સદનસીબે આ ઘટનામાં કોઈ પણ પ્રકારની જાનહાનિના સમાચાર સામે આવ્યા નથી, પરંતુ આ ઘટના સામે આવતાની સાથે ફરિયાદીમાં ભયનો માહોલ જોવા મળ્યો અને આને જ લઈને જે ફરિયાદી છે રેહાન પઠાણ તેના દ્વારા ઘોઘા રોડ પોલીસ સ્ટેશન ખાતે આ સમગ્ર મામલે ફરિયાદ નોંધાવી છે. આ મામલાને લઈને ઘોઘા રોડ પોલીસે પણ જે ફાયરિંગ કરનાર અસામાજિક તત્વો છે તેમની શોધખોળ હાથ ધરી છે અને તેને લઈને bhavnagar શહેરના DySP છે તેમણે આ મામલાને લઈને શું ખુલાસા કર્યા છે તે સાંભળી.
આજે સાંજના સમયે ભાવનગરના ઘોઘા રોડ પોલીસ સ્ટેશનના એરપોર્ટ રોડ ઉપર જોગર્સ પાર્ક જે એરિયામાં વાહનોની ઓવરટેકિંગના મુદ્દે એક ફાયરિંગનો બનાવ બનેલ છે. જે ગાડી, જે સ્વિફ્ટ ગાડી જે છે GJ 17 008, તેની શોધખોળ કરવામાં આવે છે અને આ હાલમાં આ જે ફાયરિંગ જે છે એરગન કે બીજા શસ્ત્રથી કરવામાં આવેલું છે એની બી તપાસ કરી તેમજ આ ગાડીના ઓનરને બોલાવી અને આગળની કાર્યવાહી કરવામાં આવનાર છે.
સાહેબ, કેટલા રાઉન્ડ ફાયરિંગ થયા છે?
એ જ હાલમાં તો એક રાઉન્ડની છે, પણ એના કોઈ કેસીસ બી મળેલા નથી, એટલે પોલીસ જે છે એ એરિયાનું સર્ચ કરી એના કેસીસ ગોતવાનું અને કયા હથિયારથી, એરગનથી છે કે કોઈ કટ્ટાથી છે કે કઈ રીતનું, એની તપાસ પોલીસ કરી રહી છે.
સર, પ્રાથમિક તપાસમાં કઈ બહાર આવ્યું છે આરોપી કોણ છે અથવા તો ભોગ બનનાર કોણ છે? કોઈ પોલીસ પુત્ર પણ છે એવું જાણવા મળ્યું?
હાલમાં ગાડી નંબર જે છે GJ 17 W અને સ્વિફ્ટ ગાડી જે છે તે પ્રકાશમાં આવેલી છે. Thank you.
આ હતા bhavnagar શહેરના DySP, જેમણે આ સમગ્ર મામલે જણાવ્યું કે જે ઓવરટેકિંગના કારણે ફરિયાદી અને આરોપી વચ્ચે બોલાચાલી થઈ હતી અને બોલાચાલી ઉગ્ર બનતાની સાથે આવેશમાં આવેલા આરોપીએ એરગન વડે ફાયરિંગ કરી છે. હાલ આ મામલાને લઈને જે અજાણ્યા વાહન ચાલકો છે તેમની સામે ઘોઘા રોડ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધવામાં આવી છે અને તેમની ધરપકડ કરવા માટે પોલીસે અલગ અલગ ટીમ બનાવીને કાયદેસરની કાર્યવાહી પણ હાથ ધરી છે. હાલ bhavnagar શહેરમાં ફાયરિંગની આ પ્રકારે ઘટના સામે આવતા લોકોમાં પણ ખળભળાટ મચી ગયો છે અને આ ઘટનાને લઈને પોલીસે પણ આરોપીઓને ત્વરિત પકડવા માટે તપાસના ચક્રો ગતિમાન કર્યા છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.